નૈતિક નાનો નાનો છે. એ નાનો નાનો કાં ગયો? એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, કાંકરિયામાં તરવા ગઈ, કાંકરિયામાં મગર, નૈતિકને આવ્યો ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો. એ મિયાવ આવી નૈતિકને, મિયાવ મિયાવ મિયાવ. એ હસ્યો, એ હસ્યો. લે લે, નૈતિક ક્યાં છે? લે, ક્યાં ગયો? એ દેખાયો. હસે હસે હસે, એ જીભડો કાઢ્યો. નૈતિક ક્યાં છે? નાનો નાનો નૈતિક ક્યાં ગયો? એ આવ્યો મિયાવાઈ. એ નૈતિકનો ભૈયો આવ્યો, દક્ષુ આવ્યો, દક્ષુ આવ્યો, દક્ષુ આવ્યો, એ દક્ષુ આવ્યો. એ ક્યાં ગયો નૈતિક? ક્યાં ગયો છે? ફરવા જવું છે નૈતિકને? નાનાના ઘેર જવું છે. એ હશે. એ નાના આયા, નાના આયા, મોટર લાયા, ગાડી લાયા. એને નૈતિક માટે શું લાયા? નૈતિક માટે મમ લાયા, બિસ્કીટ લાયા. એ નૈતિક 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 ડાયો છે, પાટલે બેસીને આવ્યો છે, પાટલો ગયો ખસી. એ હસ્યો, એ હસ્યો, એ હસ્યો, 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 એ હસ્યો. લે લે, એ હસ્યો. એ નાનો નાનો નૈતિક આવ્યો. એ સુનિલ આવ્યો, નાનો નાનો સુનિલ આવ્યો, સુનિલ આવ્યો નાનો નાનો. એને ખબર પડી જાય. સુનિલ આવ્યો નાનો નાનો. સુનિલ નાનો છે, નૈતિક નાનો છે. એને બાબા જવું છે તને? નાની ઘેર જવું છે? ચાલો નાની ઘેર જઈએ આપણે. ભાઈઓને મળવા જવું છે, નાનાને મળવા જવું છે. એ જબરો કાઢે મને, જબરો કાઢે પાછો સાલો. એ હસ્યો, એ હસ્યો, એ હસ્યો. એ રોયો હતો, એ રોયો, એ રોયો, એ રોયો, રોયો. નૈતિકની માસી નાચી. રાધે રાધે રાધે, શીરા પૂરી ખાજે, શીરાની વાર છે, પૂરીઓ તરાય છે, એક પૂરી કાચી. નૈતિકની મામી નાચી, એ નાચી. એ હસ્યો, એ હસ્યો. હસું તો જશે.
જયકાર બોલ. 1, 2, 3, 4, ગણપતિનો જય જયકાર. જય ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા. રાધે રાધે રાધે, શીરા પૂરી ખાધે. શીરાની વાર છે, પૂરીઓ તરાય છે, એક પૂરી કાચી, નૈતિકની માસી નાચી. ઊંઘ થઈ કરે. ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા. એક ફૂલ, બે ફૂલ, ગણપતિ બાપ્પા બ્યુટીફુલ.
કાં ગયો?
શું કરો છો તમે? આ બધા લઈને બે નેક્સ્ટ આ કપડા લઈ લે, આપલા ચકલા દેખશે.
હમ. હસ્યો અહીંથી કઈ હસ્યો? કાં છે? કાં છે? હસ્યો, હસ્યો. હમ હમ. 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 હમ.